યાર, હવે એવું તો રેવા દો.
રેવા દ્યો, મોટા ક્રિએટર તમે કહેવાય, અમે થોડા કહેવાય.
ક્રિએટર આપણે ક્રિએટર નથી, આપણે હોકે નથી, આપણે હોકે થાય ને પછી આપણે ક્રિએટર બનશું.
હા ભાઈ, બહુ
આજે શ્રીખંડ ને દહીં બધું મંગાવ્યું છે. આ દહીં અને જો કે આપણે આ બાસ ટ્યુબ લઈ આવ્યા ને એક એમ્પ્લીફાયર હે. ગાડી રહીને ભૂખી થઈ ગઈ અને ડીઝલ જો નખાવાનું ચાલુ કરી દીધું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાને નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આજે 10 દિવસ થઈ ગયા, આપણે 10 દિવસથી બ્લોગ નથી બનાવ્યા. તો આજે રવિવાર હતો ને ફ્રી હતો, તો મેં કીધું હાલો બ્લોગ બનાવી નાખી. અત્યારે વાગી ગયા છે 11 ને આપણે નાઈને થઈ ગઈ મસ્ત મજાના રેડી. અને જો ઘરનો સામાન આમથી આમ પડ્યો, કેમ કે દિવાળી આવે તો સાફ સફાઈ ચાલુ છે. અને એક જો શર્ટ નવે નવો પડ્યો હતો ને, તો મેં કીધું આજે પહેરી નાખી. દિવાળીએ તો હવે ખર્ચો કરવો જોઈએ, નવા લઈ લઈએ બીજા. અત્યારે થઈ ગયા મસ્ત મજાના કમ્પ્લીટ. આ શર્ટ કેવો લાગે કોમેન્ટ કરીને કહી દેજો. અને આપણે હવે નીકળી બારે ચક્કર મારવા. તો આજના બ્લોગની અંદર તમે લોકો કન્ટિન્યુ જોડાયા રહીજો. વિરાજભાઈ, ગુડ મોર્નિંગ. આ હું યાર પ્રિન્સભાઈ, જો આ વિરાજભાઈ ચશ્મા કેમ લાગે? હે, આપણા ભાઈના ચશ્મા કેમ લાગે? સારા લાગે ને? હાલો ગાઈસ, હાય, રામ રામ. હા, કોણ? જય માતાજી. સારું હે ને? હા, રવિભાઈ આવી ગયા જો, હે ને? કમ્પ્લીટ ચુમા લ્યો. રામ રામ. આજ સોટો એવો છે બે ભાઈનો.
હા, મોજા.
રવિભાઈ ને અત્યારના ફોનમાં બોલાવી લીધા. એ બધું રવિવારે તો ક્યાંક ચક્કર મારવા નીકળી જાવી, ચમકાવીને લઈ આવ્યા, સર્વિસ બર્વિસ કરાવીને. એડીને શું કે રવિભાઈ, આજે કામમાં?
શાંતિ હો ભાઈ, મોજે મોજ. હાલો, છોટો કરવાનો હે ભાઈ.
એમ ને?
હા.
કામમાં રજા લાગી આજે?
આજે રજા હો ભાઈ.
હાલો, અમે બે ભાઈઓ ને આજે ક્યાંક ચક્કર મારવા. શું કયો?
Full enjoy Sunday, full enjoy.
Chotila જવાનું હતું ને, શું થયું?
ચોટીલા જ જવાનું.
ચોટીલા જવાનું.
હાલો બે હો.
હાલો, અત્યારે ખબર પડી આપણને ચોટીલા જવાનું. આપણે અમે કામ એક ચોટીલા રસ્તામાં તો એ બતાવી નાખશી ને અમારો બ્લેક ઘોડામાં હવે ચક્કર મારતા આવી ને ચોટીલા જતા આવી. અત્યારે ભાઈ હે ને અમે જતા હતા ચોટીલા. આ ઘણા દિવસે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયા પછી મેં હું હે?
મારો ભાઈ મને જાજા દી અમે જય શ્રી રામ.
જય શ્રી રામ. શું કહેવા માંગશો? આટલા દિવસ લગી ક્યાં હતા?
હું હે ને ભાઈ, દિવાળી આવે.
દિવાળી આવે ને તો આપણા ભાઈ રહ્યા ને ગોવા જવાનું પ્લાન કરી રહ્યા છે, એટલે રાતના 12 વાગ્યા લગી કામમાં બ બહાટી બોલાવે.
ભૂકા કાઢી.
અરે પૈસા બનાવવાનું એક જો આ દુખિયા રાતમાં એની ભેગી આવી છે. અને જો આ આપણા ભાઈબંધ જ છે બધાય. અને અમારા જો સેલિબ્રિટી એક ભેગા થઈ ગયા. હું એ પ્રકાશભાઈ?
તમારે જેવું નથી ભાઈ.
અરે યાર, હવે એવું તો રેવા દો.
રેવા દ્યો, મોટા ક્રિએટર તમે કહેવાય, અમે થોડા કહેવાય.
ક્રિએટર આપણે ક્રિએટર નથી, આપણે હોકે નથી, આપણે હોકે થાય ને પછી આપણે ક્રિએટર બનશું.
એ વાત સાચી.
બધા એવું કહે ને હોકે તો આપણે કરશી. માતાજી મેલડી દયાથી નહીં થઈ જાય, માં મેલડી દયાથી.
હે છે ને, બંગલાવાળી કેવી બેઠી છે.
હોકે આપણે જલ્દી થઈ જવાના છે, ઉપાધિ કરો માં. અને જો બે ઠારું લઈને આવી ગયા ને આ પ્રકાશભાઈ બુલેટ લઈને આવ્યા છે. અને હજી એક ઘોડી આવે એની રાહ જોવી, પછી ફોટા પાડીને જઈએ અમે ચોટીલા. અને આ જો સ્નેપ વાળા.
સ્નેપ વાળા રવિભાઈ જો સોટવામાં છે આજે રવિવારે, એટલે રવિભાઈના મામા છે એ બધાય બાકાજી કે જો ફોટામાં બોલાવે અને આ ભાઈને હજી ફોટા પાડવાને.
મારે વિડીયો ઉતારવાનો.
નહીં દેશમાં.
હજી ભાઈ અમારે મોર્નિંગ થયું, તમે તો હવાના નીકળી જાઓ. અમારે 12 12 1 1 વાગે મોર્નિંગ.
એટલે તારા લગ્ન કીધી હે?
દિવાળી ભાઈ.
હે?
દિવાળી ભાઈ હે ભાઈ.
દિવાળી ભાઈ. એટલે ધોરા આવી ગયા તારા ડેવા.
એટલે જ કરી નાખો એને.
બ્લેક કલર કરાવી નાખો ને. કોની યાર વાત કરીશ?
કોઈ નહીં હારે નહીં ભાઈ.
વાહ. કાંઈ વાંધો નહીં, મેં ઘડીક ફોટા પાડી લઈ અને પછી અમે જઈ ચોટીલા, આપણે કામ એ કામ પતાવતા હતા. ભાઈ અમારા ને રવિભાઈની ગાડી રહીને ભૂખી થઈ ગઈ અને ડીઝલ જો નખાવાનું ચાલુ કરી દીધું છે રવિભાઈ. અને હજુ આમાં શું નાખવાનું આવે ને એ રવિભાઈ નથી ખબર. મને તો ખબર છે, લગભગ યુરિયા જ આવે ને ભાઈ, યુરિયા. અને મારે જોવું પડશે મીટરમાં કે યુરિયા રવિભાઈ એકેય ફેરે નખાયું નથી. તો પેલા ચાવી બારે પેડીએ, તો ચાવી લઈને પેલા જોવું પડશે કે યુરિયા એકેય ફેરે નખાયું કે નથી નખાયું. તો ફટાફટ પેલા એ જોઈ લે. અમે વ્લોગ ઉતારતા ઉતારતા ને દિવસના નીકળ્યા હતા ને તો હાઈન પડી ગઈ. કાંઈ કાંઈ રવિભાઈનું બ્લેક મોન્સ્ટર રાખી દીધો છે અને આપણે આવ્યા રવિભાઈની વાડીએ. અમે જાય કે ને નીકળી ગયા અમને ન ખબર હોય. એટલે દિવસના નીકળ્યા હતા હવાના 10 વાગે, એટલે રાતના 7 વાગી ગયા. વાહ. આ હું એ રવિભાઈ ગોડાઉન હે? હા, રવિભાઈનું ગોડાઉન હે. કેટલી ગાયું ભેંસું કેટલી હે?
ચાર ગાયો ને ચાર ભેંસું, બે બળદ.
ભાઈ ભાઈ, હું અંકિતભાઈ, તમે તો ભૂલાઈ જ ગયા હો. હા ભાઈ, શું કે ભાઈ?
મોજ.
અમે અને અંકિતભાઈની વાડીએ કાંઈક શોધખોળ કરવા આવી ભાઈ. ખજાનો મળી, ખજાનો પડ્યો અહીંયા કણે એવી વાત મળી તો લઈને આવતા રહ્યા એ રવિભાઈને કે હાલો વાડીમાંથી કાંઈક કાઢી આપણે. એ ભેંસું અહીંયા અંધારામાં ઓછું દેખાય ને પાછું. અને આમાં શું આવ્યું એ જોવીએ આપણે. માંડવી છે, માંડવી. અને આ તુર.
હાલ માંડવી ઉપાડવા જવું યાર. હાલ તને જ લઈ જાવ.
રવિભાઈ માંડવી ઉપાડવા જાય તો આપણે એને ભેગું જવાનું છે.
આ તો એટલા માઇલા યાર.
હાલો. હાલો હાલો, ઉપાડો, હાલો જલ્દી.
અમે ભાઈબંધની વાડીએ માંડવી ખાવા.
આપણે રવિભાઈની વાય વાય હાલવાનું છે. ભેંસું ભેંસું દહીં નાખી ને તો હવે તો દૂધ ભરાઈ દીધું ને. આ હું યાર રવિભાઈ, આ રીંગણી ઉતારી લીધા?
રીંગણી. હા, ઉતાર લીધા હો ભાઈ.
આ ભીંડો હે, ભીંડો અંધારામાં દેખાયો મને થોડુંક થોડુંક.
ભીંડો ઉતારવો નથી ને રવિભાઈ તમારે? પણ રવિભાઈ ક્યાં ગયો? રાજકોટ રાંધે. ક્યાં રવિભાઈ? તો જીવડું મોઢામાં કરી ગયું. જોઈ લ્યો, કોઈને ભીંડો ખાવો હોય તો અહીંયા આવીને લઈ જઈજો, આપણું નામ દઈજો એટલે તમને ના નહીં પાડે, નકર ગરવાય નહીં દે. હવે ના માંડવી નવરાવાનો વારો આવ્યો. ત્રણ તો એલોજન પકડીને અંકિતભાઈ ઉભા અને રવિભાઈ નવરાવે, આ ભાઈ નવરાવે ને હું બેઠો બેઠો ખાવ. એમ
હમણાં મસ્ત થઈ ગયું.
દિવાળી પછી પાછું કામ ચાલુ કરી દેવું રાજકોટ આવવાનું.
પાછો જતા તેમાં.
હવ.
વાહ, તો આપણે ભેગા થાય ને.
પાછા કન્ટિન્યુ, પાછા કન્ટિન્યુ
અંકિતભાઈ આવે દિવાળી પછી પાછા રાજકોટમાં, પાછા બજારમાં આવે.
બજારમાં પાછા આવી.
હોની બજારમાં હોય કે કઈ બજારમાં નથી ખબર, પણ બજારમાં આવશે. કા
આવું તો જોયે ને, આમાં નથી ભેગું થતું હવે.
તો શું કરતો હતો તું?
ઘરે.
જો ભાઈ માંડવી ધોઈને ને કમ્પ્લીટ થઈ ગઈ ચકાચક.
રાજકોટ શેમાં આવતો? શેમાં?
પ્રિન્ટિંગ પ્રેસમાં.
છે.
હવે ખાવાની બાકાજી બોલાવાની છે.
હાલો તો ભાઈ.
ધોવાઈને રેડી થઈ ગઈ ને, ઊંડો ખાવા હવે.
હવ. ક્યાં ક્યાંક લઈ લેવું.
ગમે અહીંયા આપણે એમનામ ચાલુ થઈ ગયા. ભોગી ગયા ભાઈ રાજકોટ. ને હવે ને સવારના રખડા રખડા ત્યાં તો ભૂખ લાગી ગઈ હતી, સીધા બેસી ગયા જમવા. મેં તો જમવાનું ચાલુ કરી દીધું એમ. હું એ રવિભાઈ હવે ભૂખ્યા ત્યાં ને?
હા ભાઈ, બહુ ભૂખ લાગી ભાઈ.
આ જો શ્રીખંડ ને દહીં બધું મંગાવ્યું છે. આ દહીં છે કે આ શ્રીખંડ ને રવિભાઈ?
ઈ દહીં એ ઓલું શ્રીખંડ હે ભાઈ.
આ દહીં છે, હા શ્રીખંડ છે. લાગે તો બે દહીં જેવું જો, દહીં હું બે શ્રીખંડ જેવું લાગે એમ.
ઓલા ચૂરમાના લાડુ.
જમાવેલું દહીં હે ને. અને ભાઈ ચૂરમાના લાડુ મંગાવ્યા છે. જમવાનું ચાલુ કરી દીધું છે રવિભાઈ અને મેં બે. તો ફટાફટ જમી લઈ, સવારના આમથી આમ આટા ફેરા કરીને ફૂલ ભૂખા થઈ, તો ફટાફટ ખાઈ લઈને તમે લોકો બંને જોડાઈ રહ્યો બ્લોગની અંદર. અત્યારે ભાઈ એને આપણે ઘરે પોગી ગયા ને રવિભાઈ આજે જો આવી રહ્યા. હાલો રવિભાઈ, ભાગવું ને?
હા ભાઈ, ભલે ભાઈ,
આજે આખો દી રવિભાઈ ભેગા ને આટા ફેરા જ કર્યા છે.
ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, હવે થાકી ગયા.
ઘણો ટાઈમ થઈ ગયો ને, મોજ આવી ગઈ ને, હવે હુઈ ગયા આવી કા.
મોજે મોજ. હા ભાઈ,
અને જો કે આપણે આ બાસ ટ્યુબ લઈ આવ્યા ને એક એમ્પ્લીફાયર હે, તો વિચારે કે આપણે બ્લેક બેબીમાં નાખી કેવું વાગે એ નહીં.
હા ભાઈ, હા ભાઈ,
અને ટૂંક સમયમાં આમાં હોતન સિસ્ટમ આવશે અને આપણી બ્લેક બેબીમાં બીજી આવશે, તો એ હજી જોવા માટે તમારે ત્યારે આપણો એનો વ્લોગ આપણે અલગ બનાવી નાખશું, બરોબર ને?
લાગશે વાર પણ આવશે મજા. હા ભાઈ, બરોબર.
તો આજના વ્લોગમાં એટલું જ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં જેટલા જેટલા નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી એ બાય.